દીકરો કોઈની મા બેન દીકરીની ઇજ્જત કરે, કોઈની બદનામી નહીં.
તારે મા બેન છે એના વિડીયા બના.
નમસ્કાર મિત્રો, Gabbar Thakor અને એસ એમ ઠાકોરના અત્યારે વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે એક નવો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને Gabbar Thakor અને suba thakor પણ અત્યારે મેદાનમાં આવી ગયા છે અને એસ એમ ઠાકોર વિશે કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે આ વિડીયો પર તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો જય માતાજી મિત્રો, આપણે એસએમ ની વાત કરીએ. એ એની જાતને ઠાકોર કહે છે, પણ હું એને ઠાકોર નહીં કહું, કેમ કે ઠાકોરનો દીકરો કોઈની મા બેન દીકરીની ઇજ્જત કરે, કોઈની બદનામી નહીં. એને ઘણા લોકોને બદનામ કરી નાખ્યા છે, ઘણી બેન દીકરીઓને ખરાબ ખરાબ શબ્દો બોલ્યા છે અને એની એના મા બાપનું, એના પરિવારનું અને એને મા બેનનું નામ એને રોશન કર્યું છે આ વિડીયોમાં. એ ઠાકોર સમાજ માન સન્માન વાળો સમાજ છે, જેવો તેવો સમાજ નથી. તારા જેવા જેવા તો જેટલાય આયા ને જેટલાય જ્યાં.